જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું Gujju Parivar ચેનલ યુટ્યુબમાં. આજનો આપણો વિષય છે રાશિ અનુસાર સોનું ધારણ કરવાથી થતા અઢળક લાભો. મિત્રો, દરેક વ્યક્તિ સોનાની કંઈ ને કંઈ વસ્તુ પહેરતા હોય છે, પરંતુ અમુક રાશિ પર એની અસર સારી કે ખરાબ થતી હોય છે, તો એ વિશે આજે આપણે માહિતી મેળવીશું. સોનાના ઘરેણાં જેમ કે ચેઇન, વીંટી, કડું વગેરે લોકો ધારણ કરે છે. સોનાના ઘરેણાં ધારણ કરતા હો તો જ્યોતિષશાસ્ત્રમાં સોનું ધારણ કરવાના નિયમો કે ફળ આપણે જોઈએ. સોનું ધારણ કરવા સંબંધિત બાબતો જાણીએ. મેષ, કર્ક, સિંહ અને ધનરાશિના લોકો માટે સોનું ધારણ કરવું ખૂબ શુભદાયી હોય છે. વૃષભ, મિથુન, કન્યા અને કુંભ રાશિઓના લોકો માટે સોનું ધારણ કરવું યોગ્ય નથી હોતું. તુલા અને મકર રાશિના લોકોએ સોનું ઓછું પહેરવું, એટલે કે પ્રસંગોપાત જ પહેરવું. વૃશ્ચિક અને મીન રાશિના લોકોને સોનું ધારણ કરવાથી કોઈ લાભ કે નુકસાન થતું નથી. જેમની કુંડળીમાં બૃહસ્પતિ એટલે કે ગુરુનો ગ્રહ ખરાબ કે દૂષિત હોય તેમણે સોનાના ઘરેણાં ધારણ ન કરવા. સોનું બૃહસ્પતિની પવિત્ર ધાતુ છે, માટે તેને પગમાં કદીપે ધારણ ન કરવું. આમ કરવાથી દાંપત્ય જીવનમાં મુશ્કેલીઓ આવે છે. સોનું ધારણ કરવાથી કુંડળીમાં ત્રીજા સ્થાનમાં રહેલો બૃહસ્પતિ સક્રિય ભૂમિકા ભજવે છે. જે વ્યક્તિ લોખંડ, કોલસો કે શનિદેવ સાથે સંબંધિત ધાતુઓનો વેપાર કરતી હોય તેણે સોનું ધારણ કરવું નહીં. સોનાના અને નકલી ઘરેણાં એકસાથે ક્યારે પણ ધારણ ન કરવા. આમ કરવાથી બૃહસ્પતિ પોતાનો શુભ પ્રભાવ આપવાનું અટકાવી દેશે. તો આશા કરું છું મિત્રો, આજની આ માહિતી તમને ખૂબ જ ફળદાયી થશે. મારો આજનો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુના બેલ આઇકન પર ક્લિક જરૂર કરજો, જેથી કરીને મારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નવા વિડીયો નવી માહિતી સાથે ફરી મળીશું.